ખારાપાટ રોહિત સમાજ આયોજિત સાતમો સમૂહ લગ્ન તારીખ ચૌદ મે બે હજાર પચીસના રોજ કચોલિયા માઈ આશ્રમ, તાલુકો દસાડા ખાતે યોજાશે.
ખારાપાટ રોહિત સમાજ આયોજિત સાતમો સમૂહ લગ્ન તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ કચોલિયા માય આશ્રમ, તાલુકો દસાડા ખાતે યોજાશે. ત્યારે આ સમૂહ લગ્નમાં પંદર દંપતી પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે, જેના અનુસંધાને આજરોજ પાટડી ખાતે ખારાપાટ રોહિત સેવા સંકુલ ખાતે પંદર દીકરીઓને પાનેતરનું વિતરણ દાતાશ્રી હીરાભાઈ ખેતાભાઈ પરમાર પરિવાર, ગામ લીંબડ દ્વારા કરવામાં આવ્યું છે. ઉપેણી ચુંદડી મોડિયું અને વિતરણ સ્વ જગદીશભાઈ જીવાભાઈ ચાવડા વંથળ દ્વારા કરવામાં આવ્યું. દીકરો દીકરીઓને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ખારાપાટ રોહિત યુવા વિકાસ સંઘ આયોજિત આજની આ મિટિંગમાં પ્રમુખ શ્રી રામજીભાઈ ચાવડા, નાત પ્રમુખ શ્રી બેચરભાઈ ચૌહાણ, મહામંત્રી શ્રી ધનાભાઈ ચાવડા, ખજાનચી શ્રી પાલજીભાઈ મકવાણા, સહમંત્રી શ્રી જેઠાલાલ સોમેશ્વરભાઈ, નાનજીભાઈ પરમાર, એલએસ પરમાર, તેજાભાઈ મકવાણા તેમજ ખારાપાટ રોહિત સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ મિનહાઝ મલિક, સુરેન્દ્રનગર.